વર્ષ બે હજાર પચીસ પહેલાના પ્રાથમિક શિક્ષકો તેમજ કર્મચારીઓ જૂની પેન્શન યોજનામાં પોતાનો સમાવેશ થાય તે માટેની સરકાર પાસે ઘણા સમયથી માંગ કરી રહ્યા હતા. સ્થાનિક નેતાઓ દ્વારા પણ અનેકવાર આ બાબતે રાજ્ય સરકારને રજૂઆતો કરવામાં આવી છે. આજે તેઓની આ માંગ પૂરી કરવાનો રાજ્ય સરકારે હવે નિર્ણય લીધો છે. gujarat સરકાર દ્વારા બે હજાર બાવીસમાં રાજ્ય સરકારના પ્રાથમિક શિક્ષકો સહિત ફિક્સ પગારમાં ભરતી થયેલા કર્મચારીઓ પૈકી જે કર્મચારીઓની નિમણૂક તારીખ એક ચાર બે હજાર પાંચ પહેલા થઈ હતી તેવા કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવાનો નિર્ણય જાહેર કરેલ હતો, કે જે અનુસંધાને gujarat રાજ્ય કર્મચારી મહામંડળ અને gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાની રજૂઆતોને અને પ્રયાસોથી રાજ્ય સરકાર દ્વારા તારીખ આઠ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઠરાવ પ્રસિદ્ધ કરીને તારીખ એક ચાર બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવાનો નિર્ણય લીધેલ છે. ગુજરાતના આશરે સાઠ હજાર અને narmada જિલ્લાના સાતસોથી વધુ શિક્ષકોને આનો લાભ મળશે, જેને સૌ શિક્ષકો તેમજ કર્મચારીઓએ આવકાર્યો હતો.
બે હજાર પાંચ પહેલાં જે શિક્ષકો અને બીજા કર્મચારીઓ પેન્શનથી વંચિત હતા અને સરકારે અમારો જે પ્રશ્ન હતો મુખ્ય, એ પેન્શનનો પ્રશ્ન હતો એ સારી રીતે સોલ્વ કર્યો છે. આનો લાભ આખા રાજ્યમાં સાઠ હજારથી વધારે શિક્ષકોને થવાનો છે અને તેમાં ખાસ કરીને અમારા narmada જિલ્લામાં સાતસોથી વધારે પણ શિક્ષકોને પેન્શનનો લાભ મળશે. ત્યારે અમારા રાજ્ય સંઘના હોદ્દેદારો અને સંગઠનના તમામ મિત્રો દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આટલો મોટો ઐતિહાસિક આપણા તરફથી નિર્ણય આવેલો છે, ત્યારે આપણે સરકારશ્રીનો અને ધારાસભ્ય અને સંસદ સભ્યનો આભાર માનવાનો હોય. અમે દરેક આખા રાજ્યમાં આ કાર્ય કર્યું છે અને આજે અમે narmada જિલ્લામાં ખાસ કરીને અમારા વડા મથક રાજપીપળામાં અમારા ધારાસભ્યને આભાર દર્શન કરી ગુલદસ્તો આપી અને ખાસ કરીને એમને મીઠું મીઠું મોં કરાવેલ છે.